ઓમ શાંતિ. વીસ ત્રણ બે હજાર પચીસ. આજનું બાબાનું વરદાન છે, માયાના બંધનોથી સદા નિર્બંધન રહેવાવાળા યોગયુક્ત બંધન મુક્ત ભવ. વિસ્તાર છે, બંધન મુક્તની નિશાની છે સદા યોગયુક્ત. યોગયુક્ત બાળકો જવાબદારીના બંધનને માયાના બંધનથી મુક્ત કરશે. મનના પણ બંધન ન હોય. લૌકિક જવાબદારીઓ તો ખેલ છે, એટલે ડાયરેક્શન પ્રમાણે ખેલની રીતિથી હસતી હસીને રમો તો ક્યારેય નાની નાની વાતોમાં થાકશો નહીં. જો બંધન સમજતા હોય તો તંગ થશો, શું કેમનો પ્રશ્ન ઉઠશે, પરંતુ જવાબદારી બાપ છે, તમે નિમિત્ત છો. આ સ્મૃતિથી બંધન મુક્ત બનો તો યોગયુક્ત બની જશો. સ્લોગન છે, કરન કરાવન હારની સ્મૃતિથી ભાન અને અભિમાનને સમાપ્ત કરો. ઓમ શાંતિ.